સમગ્ર રાજ્ય સહિત જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે સુરત જિલ્લા સહિત ઉલપાડ તાલુકાની નક્કી કરાયેલ વિવિધ સ્કૂલના કેન્દ્ર ઉપરથી એસએસસીના વિદ્યાર્થીઓનું શાળાના શિક્ષકો શાળાના સંચાલકો તેમજ આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓને તિલક કરી મોં મીઠું કરી શુભેચ્છા પાઠવી હતી ઓલપાડ તાલુકાની વિવિધ શાળાઓમાંથી કિમ પી કે દેસાઈ શાળા ડીઆરજી સાર્વજનિક વિદ્યાલય શાળા સહિત ઓલપાડ મહાદેવ શાસ્ત્રી વિદ્યાલયમાં પરીક્ષા આપવા માટે આવેલા બોર્ડના વિદ્યાર્થીઓને શિક્ષકો તેમજ સ્થાનિક મંડળના હોદ્દેદારો આગેવાનો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને કંકોઠી તિલક કરી મોં મીઠું કરાવ્યું હતું અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી અને વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ અપાયો હતો તો બીજી તરફ પરીક્ષા કેન્દ્ર પર પોલીસની ટીમ અને હોમગાર્ડ જવાનો પણ બંદોબસ્ત માટે તૈનાત થઈ ગયો હતો તેમજ આજના પ્રથમ દિવસોએ વિદ્યાર્થીઓના વાલીઓ પર પરીક્ષા કેન્દ્ર પર ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને વર્ગખંડ સુધી પહોંચાડવામાં આવ્યા હતા ત્યારે આજથી ગુજરાત સહિત જિલ્લામાં ડોનર દસ અને ડોનર બારની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે જેને લઈને સૌ કોઈએ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી નમસ્કાર હું માધ્યશ્રી વિદ્યાલયમાંથી ભરતભાઈ આચાર્યશ્રી બોલું છું ગુજરાત માધ્યમિક ઉચ્ચ માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા વર્ષ બે હજાર દ્વારા સત્તાવીસ બે બે હજાર પચીસ અને ગુરુવારના રોજથી આજથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે જેમાં આજથી ગુજરાતીની અને બપોર પછી હાયર સેકન્ડરીમાં પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે આ પરીક્ષાની તૈયારીના ભાગરૂપે અમે બે દિવસ આગળથી નંબરો પાડી દીધા છે અને દરેક નંબરો બાળકને વ્યવસ્થિત મળી જાય એ પ્રમાણે વ્યવસ્થાઓ ગોઠવી છે સાથે સાથે અમે બાળકોના નિર્ભયતા મુજબ એટલે કે કોઈપણ પ્રકારના દર વગર પરીક્ષા આપે એવી વાતાવરણ ઊભું કરવાની પ્રયત્ન કર્યો છે અને આ પ્રયત્નથી બાળકોને પોતાની પ્રગતિમાં આગળ વધે એવી શુભેચ્છા અમારા માધ્યશાસ્ત્રી પરિવાર અમારા મંદર અને દરેક શિક્ષકગણ પાઠવે છે આજે કયા વિષયની પરીક્ષા છે આજે ધોરણ દસમાં ગુજરાતી વિષયની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે કયા પ્રકારની તૈયારી છે તૈયારીમાં દરેક યુનિટ વાઇઝ બાળક એ જ ખંડમાં અને એ જ જગ્યાઓ ઉપર બેસે અને દરેકે દરેક બાળકો શાંતિપૂર્વક માહોલમાં પરીક્ષા આપે કોઈપણ પ્રકારના દર વગર એવા મારા શિક્ષકોના વર્તનો પણ રહેશે અને આજે ટોટલ મારા આઠસો ને ઓગણપચાસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે